નમસ્કાર મિત્રો, આપ સર્વને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ અને આ નૂતન વર્ષ આપને શુભદાયી અને ફળદાયી નીવડે તથા આપના પરિવારનું નિરામય આરોગ્ય જળવાઈ રહે, આપ સુખ અને સમૃદ્ધિના શિખરો સર કરો એવી અમારા તરફથી શુભેચ્છાઓ. અને વિશેષમાં આપને જણાવવાનું કે થોડા સમયથી આપણે મળી શક્યા નહીં, એનું એક કારણ હતું કે અમારા ઘરમાં અમારા પુત્ર શ્રી નચિકેત ડાભીના સાદગીથી લગ્ન પતાવ્યા બાદ તેમનું રિસેપ્શન હતું અને એક મહિના જેટલો સમય એની તૈયારીમાં વ્યતીત થયો એટલે આપણે મળી શક્યા ન હતા. પણ હવે આ નૂતન વર્ષની અંદર નવેસરથી આપણે ચોક્કસ મળીશું અને કાયદાને લગતા જુદા જુદા વિષયો ઉપર આપણે ચર્ચા પણ કરી કરીશું કે જેથી આપને નવીન માહિતી મળતી રહે, આપ એનો લાભ ઉઠાવતા રહો. અને આ નવા વર્ષની અંદર આપણે આશા રાખીએ કે આ મામલતદાર કચેરીઓની અંદર ચાલતો ભ્રષ્ટાચાર ઓછો થાય, નાયબ કલેક્ટર અને કલેક્ટર કચેરીઓની અંદર ચાલતો ભ્રષ્ટાચાર ઓછો થાય, કે જેથી આપણને સીધો ફાયદો થાય. બીજી આશા એ પણ આપણે રાખીએ, ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે મામલતદારથી લઈ અને સચિવ કક્ષા સુધી જે ઓર્ડરો લખવામાં આવે છે એ નાયબ મામલતદાર કક્ષાના કર્મચારીઓ ઓર્ડરો લખે છે, એ પ્રથા બંધ થાય અને કેસ સાંભળ્યા બાદ જે તે અધિકારી, એ પછી મામલતદાર હોય, નાયબ કલેક્ટર હોય, કલેક્ટર હોય કે સચિવશ્રી હોય, એ હુકમ જાતે લખે અથવા જાતે લખાવડાવે. કારણ કે હુકમો જોતા સ્પષ્ટ રીતે એવું ખબર પડે જ છે કે આ હુકમ સચિવ કક્ષાએ લખેલો નથી, કલેક્ટરશ્રીએ લખેલો નથી, આ નાયબ મામલતદારે લખેલો છે, એમના હાથ નીચે કામ કરતા કર્મચારીએ. તો ભગવાન પાસે આપણે એ પણ પ્રાર્થના કરીએ. આ બધી પ્રાર્થના એટલા માટે મિત્રો કરવી પડે છે કે આપણી આ ચેનલ એ કાયદાની જાણકારી પૂરી પાડવા માટેનું એક માધ્યમ છે અને એને લગતી પ્રાર્થના જ આપણે કરી શકીએ. જેમ આપને શરૂઆતમાં જણાવ્યું કે આવનારું નવું વર્ષ આપને તથા આપના પરિવારને સુખ સમૃદ્ધિથી ભરી દે, આપ ઉત્તરોત્તર પ્રગતિના શિખરો સર કરો, આપના કુટુંબની અંદર નિરામય આરોગ્ય જળવાઈ રહે તથા શિક્ષણ ક્ષેત્રે આપનો પરિવાર ફૂલે ફાલે અને પ્રગતિ કરે એવી અમારા તરફથી શુભકામનાઓ હંમેશાથી રહી છે અને રહેવાની છે.
અને આપના તરફથી જે પ્રેમ મળી રહ્યો છે એ ખૂબ જ સરાહનીય છે, તેને શતશત વંદન કરીએ છીએ. સોળ સબસ્ક્રાઈબરથી ચાલુ કરેલી આ ચેનલ અત્યારે સોળ હજાર ઉપરના સબસ્ક્રાઈબર થઈ ચૂક્યા છે, જેમાં આપનું ખૂબ જ મોટું યોગદાન છે. આપ સર્વેએ મને જે પ્રેમ, લાગણી અને હૂંફ આપી એ બદલ આપ સૌનો આભાર. જ્યાં સુધી શક્ય છે ત્યાં સુધી આપની કોમેન્ટોના જવાબ પણ અમે આ ચેનલ ઉપર આપીએ છીએ. ઘણા બધા મિત્રોના સાંજે છ વાગ્યા પછી જે આપણે સમય આપેલો છે એ સમય પછી ફોન આવે છે, દિવસ દરમિયાન પણ ફોન આવે છે, તો શક્ય એટલો જવાબ આપવાનો આપણે પ્રયત્ન કરતા રહેલા છીએ અને કરતા રહીશું. તો મિત્રો, આજના આ શુભ અવસર ઉપર આપ સર્વને ફરી ફરી શુભકામનાઓ, દિવાળીની પણ શુભકામનાઓ, આ નૂતન વર્ષના અભિનંદન, ભાઈ બીજના પણ અભિનંદન. અને આપણે બધા જ આપણા રૂટીન કાર્યની અંદર લાભ પાંચમથી જોતરાઈ જઈશું, તો લાભ પાંચમની પણ આપ સર્વેને ખૂબ ખૂબ શુભકામનાઓ. તો મિત્રો, આજના દિવસે કંઈ ખાસ વધારે કહેવાનું નથી, પણ આજે વચ્ચે ગેપ પડ્યો તો એની થોડી સ્પષ્ટતા કરવાની હતી અને આપ સાથે વાત પણ કરવાની હતી, એટલે ટૂંકની અંદર આ વિડીયો આપણે બનાવી રહ્યા છીએ. નવા વર્ષથી આપણે નવા વિષયો સાથે ચર્ચા કરીશું. આપણી આ ચેનલ ઉપર કાયદાને લગતા વિષયો ઉપરાંત ચર્ચા વિગતવાર નામનો એક સ્પેશિયલ પ્રોગ્રામ પણ આપણે ચલાવી રહ્યા છીએ કે જેમાં સાંપ્રત સમયની અંદર બનતી અવનવી ઘટના ઉપર આપણે વિશ્લેષણ કરતા રહેલા છીએ. તો એ વિશ્લેષણ પણ આપ જોતા રહેજો. અને આ નવા વર્ષની અંદર જ્યારે રજાઓ છે તો રજાઓની અંદર પણ લેન્ડ ગ્રેબિંગના જે વિડીયો છે એ જોશો, ગણોતધારાના વિડીયો છે એ જોશો, ચર્ચા વિગતવારની અંદર પણ ઘણા બધા વિષયો ઉપર આપણે એપિસોડ કરેલા છે એ પણ જોશો. ભારતના સંવિધાન ઉપર પણ આપણે વિડીયો મૂકેલા છે, સનાતન ધર્મ ઉપર પણ આપણે વિડીયો મૂકેલા છે, એ જોશો તો એની અંદરથી ઘણી બધી માહિતી આપને મળી રહેશે. તો આજના દિવસે ફક્ત આટલું જ. નવા વિષયો ઉપર આપણે નવા વર્ષની અંદર મળતા રહીશું, ત્યાં સુધી રજા આપશો. ફરીથી આપને તથા આપના પરિવારને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. આપના જીવનની અંદર જ્ઞાનની જ્યોત પ્રજ્વળતી રહે, વિકાસ હંમેશા થતો રહે અને આપનું નિરામય આરોગ્ય જળવાઈ રહે એવી ભગવાનને પ્રાર્થના સાથે આજે આપણે તમારાથી વિદાય લઈએ છીએ. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.